રસોડામાં એક મસાલા સ્વરૂપે વપરાતી વસ્તુ એટલે કે લવિંગ વિશે આજે આપણે વાત કરીશું. લવિંગ એ ખાવાનો સ્વાદ તો વધારે જ છે, સાથે સાથે લવિંગ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ લાભદાયી ગણાય છે. આ વિડીયોમાં આપણે જાણીશું લવિંગ ખાવાથી થતા સાત ફાયદાઓ વિશે, સાથે એ પણ જાણીશું કે લવિંગ કઈ રીતે ખાવી જોઈએ અને કેટલી માત્રામાં ખાવી જોઈએ તેના વિશે. લવિંગ ખાવાનો સર્વપ્રથમ ફાયદો છે કે લવિંગની અંદર એન્ટીઓક્સિડન્ટ વધારે માત્રામાં હોય છે. લવિંગની અંદર યુજેનોલ નામનું તત્વ આવેલું છે, જે એક પ્રકારનું એન્ટીઓક્સિડન્ટ છે. એન્ટીઓક્સિડન્ટ આપણા શરીરને હેલ્ધી રાખવાનું કામ કરે છે. એન્ટીઓક્સિડન્ટ્સ એ શરીરમાં વધતી ઉંમરને લીધે જે ખામી આવવા લાગે છે તેની ગતિ ધીમી પાડી દે છે, શરીરના મસલ્સને રિપેર કરે છે, તેમજ શરીરના દુખાવાને દૂર કરે છે. કોઈ પણ ભાગ ઉપર સોજો આવ્યો હોય તો તેને સારો કરે છે અને ડાયાબિટીસ જેવા પેશન્ટ માટે પણ ખૂબ જ ઉપયોગી ગણાય છે. બીજો ફાયદો છે લવિંગ એ કેન્સર જેવી ગંભીર બીમારીઓથી પણ બચાવે છે. રિસર્ચમાં માલુમ પડ્યું છે કે લવિંગમાં રહેલું યુજેનોલ એ બોડીની અંદર રહેલા ટ્યુમર્સ સેલને નષ્ટ કરવાનું કામ કરે છે. એટલે કેન્સર જેવી ગંભીર બીમારીઓથી દૂર રહેવું હોય તો લવિંગનું સેવન દરરોજ કરવું જોઈએ. ત્રીજો ફાયદો છે લવિંગની અંદર એન્ટીબેક્ટેરિયલ પ્રોપર્ટીઝ હોય છે, જે શરીરમાં થતું બેક્ટેરિયલ ઇન્ફેક્શનને સારું કરે છે. લવિંગ દરરોજ લેવામાં આવે તો વાતાવરણના બદલાવને લીધે શરદી, ઉધરસ, તાવ કે અન્ય બેક્ટેરિયલ ઇન્ફેક્શન થાય છે તો તેમાં પણ તે સુરક્ષા આપે છે. લવિંગના તેલનો ચોથો ઉપયોગ છે દાંતને સુરક્ષિત રાખવા માટે. જ્યારે આપણને દાંત દુખતા હોય, ભેઢો ચડ્યો હોય, ભેડામાંથી લોહી નીકળતું હોય એટલે કે પાયરિયા થયું હોય, ત્યારે આપણા વડીલો આપણને લવિંગના તેલનું પોતું દુખતા દાંત પાસે મૂકવાનું કહેતા હોય છે. એટલે દાંતને લગતી બીમારીને દૂર કરવા માટે લવિંગનું તેલ ઉપયોગી બને છે. નંબર પાંચ, લવિંગ આપણા લીવર માટે ખૂબ જ લાભદાયી ગણાય છે. જો તમને સિરોસિસ છે, ફેટી લીવર છે કે લીવર સરખું કામ આપતું નથી તો તેવા વ્યક્તિ માટે લવિંગ ખૂબ જ ઉપયોગી બને છે. લવિંગ એ લીવરમાં આવેલો સોજો ઘટાડે છે, ખાવાનું પચાવતા એન્ઝાઇમ્સને પણ નિયંત્રિત કરે છે. છઠ્ઠો ફાયદો છે લવિંગ એ ડાયાબિટીસવાળા પેશન્ટ માટે પણ ખૂબ જ લાભદાયી છે. લવિંગ એ બ્લડ શુગરને કંટ્રોલ કરે છે, ઇન્સ્યુલિનના ઉત્પાદનને વધારી દે છે, જેથી બ્લડ શુગર નિયંત્રિત રહે છે. સાતમો ફાયદો છે ઘણા લોકોને ડૉક્ટર કહેતા હોય કે તમારું હાડકું ઘસાઈ ગયું છે, હાડકાં નબળા પડી ગયા છે, એટલે કે લવિંગ એ આપણા હાડકાની મજબૂતાઈ વધારે છે, બોન ડેન્સિટી વધારે છે. એટલે મોટી ઉંમરના વડીલોએ રેગ્યુલરલી લવિંગનું સેવન કરવું જોઈએ. સાથે સાથે શરીરના સાંધા પર લવિંગના તેલનો મસાજ પણ કરવો જોઈએ.
આવું કરવાથી દુખાવો અને સોજામાં જલ્દીથી રાહત મળે છે. આઠમો ફાયદો છે, વધારે પડતી એસિડિટી જે લોકોને રહેતી હોય તેના માટે લવિંગ બેસ્ટ છે. ઘણીવાર હાઇપર એસિડિટીને લીધે પેટમાં ચાંદા પડી જાય છે, જેને અલ્સર પણ કહેવાય. તો લવિંગ એ ગેસ્ટ્રિક અલ્સર થવા દેતું નથી અને જે વ્યક્તિને અલ્સર છે લવિંગના ઉપયોગથી તેને પણ આરામ મળી શકે છે. હવે જાણી લઈએ લવિંગને કઈ રીતે વાપરી શકાય તેના વિશે. લવિંગનો ઉપયોગ જ્યારે આપણે ખાવાનું બનાવતા હોઈએ ત્યારે કરીએ તો તે બેસ્ટ ગણાય. એક દિવસમાં આપણે બેથી ત્રણ લવિંગને ખાવામાં નાખીને વાપરી શકીએ છીએ. લવિંગને ચાની અંદર કે દૂધની અંદર નાખીને પી શકીએ છીએ. માર્કેટમાં લવિંગનો પાવડર અવેલેબલ હોય છે. બેથી ત્રણ ગ્રામ પાવડરને દૂધની અંદર અથવા તો ગરમ પાણીની અંદર નાખીને દરરોજ એક વખત પી શકાય છે. લવિંગના તેલનો ઉપયોગ દાંત માટે, દુખાવા માટે કે સોજો મટાડવા માટે કરી શકો છો. એક વાતનું ફરજિયાત ધ્યાન રાખવાનું છે કે લવિંગનું સેવન નિર્ધારિત ડોઝ પ્રમાણે જ કરવું જોઈએ. લવિંગને વધારે પડતું લેવામાં આવે તો તેની અંદર રહેલું યુજેનોલ એ ટોક્સિક હોય છે, જે લીવરને લાંબા ગાળે નુકસાન પહોંચાડી શકે છે. આ હતી સંપૂર્ણ જાણકારી લવિંગ વિશે. માહિતી કેવી લાગી તેના વિશે કમેન્ટ કરો, વિડીયોને લાઇક કરો, medicine nine Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી આપો. ધન્યવાદ, નમસ્કાર, આભાર.